હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવીશું લીલી મેથીનું લોટવાળું શાક. લીલી મેથીનું લોટવાળું શાક આ રીતે બનાવશો તો મેથીનું તમારું આ શાક બિલકુલ કડવું પણ નહીં લાગે અને બધાને ભાવે એવું આ શાક બનશે. જો તમને મારી રેસિપી પસંદ આવતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી બીજી નવી રેસિપીઓના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો લીલી મેથીનું શાક બનાવવા માટે મેં અહીંયા એક નંગ મોટી પૂળી મેથીની લીધી છે અને તેને કટ કરીને બરાબર ધોઈ લીધી છે. અને હવે આપણે તેના વઘાર માટે એક હેવી બોટમવાળા પેનમાં 3થી 4 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આપણી મેથીની ભાજી જે ધોઈને રેડી કરી છે તે એડ કરી દઈશું અને તેલ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો આપણી મેથીની ભાજી તેલ સાથે બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં 2 ચમચી મીઠું એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. મીઠું એડ કરવાથી ભાજી તરત જ સોફ્ટ થઈ જાય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી ભાજી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ભાજીને આ રીતે પેનમાં સ્પ્રેડ કરી લઈશું અને આપણે તેમાં 1 ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે આપણા મસાલાને ભાજી ઉપર આ રીતે ફરતા નાખવાના છે, એક જગ્યાએ નહીં નાખીએ. 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને આદુને આ રીતે સ્પ્રેડ કરી લઈશું. એક નંગ ટામેટાને ઝીણું કટ કરીને લીધું છે, તેને પણ આ રીતે ફરતું એડ કરી દઈશું. અને હવે આપણે ટામેટાની ઉપર 4થી 5 ચમચી જેટલો ચણાનો લોટ પાથરી દઈશું. એક નાનો ટુકડો ગોળ એડ કરીશું અને ડીશ ઢાંકીને આપણે તેને ચડવા દઈશું. ડીશમાં આપણે ઉપર પાણી મૂકીશું, જેથી પાણીની વરાળથી આપણો ચણાનો લોટ જે આપણે કોરો એડ કર્યો છે તે બરાબર કૂક થઈ જાય. 5થી 7 મિનિટ માટે ગેસની ધીમી ફ્લેમ પર આપણે આપણી ભાજીને બફાવા દઈશું. 7 મિનિટ જેવો ટાઈમ થવા આવી ગયો છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે આપણો લોટ એકદમ સરસ બફાઈ ગયો છે. તો હવે આપણે તેને ભાજી સાથે મિક્સ કરી લઈશું. જો આ રીતે આપણે લોટને બાફીશું તો લોટ પણ સરસ બફાઈ જશે અને આપણી ભાજી પેન સાથે ચોંટશે પણ નહીં અને એકદમ સરસ ભાજી સાથે મિક્સ થઈ જશે. તો આપણે જોઈએ છીએ કે આપણો લોટ એકદમ ભાજી સાથે સરસ મિક્સ થઈ ગયો છે. તો આપણી ભાજી બનીને રેડી થઈ ગઈ છે. ગરમ ગરમ બાજરીના રોટલા સાથે ખાવાની મજા પડે તેવી આપણી લીલી મેથીની ભાજી બનીને રેડી છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.
લીલી methi nu lot valu shaak આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો અને આવી બીજી નવી રેસિપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thank you for watching.